રાહ તલાવ પાસે પ્લાયવુડ ફેક્ટરીમાં રાત્રિના સુમારે રૂમમાં સૂઈ રહેલી 30 વર્ષીય પરિણીતાને સાપ કરડતા મોત નીપજ્યું. આણંદ શહેરની જનરલ હોસ્પિટલમાં આદિવાસી સમાજના લોકોએ હોબાળો મચાવ્યો. રાહ તલાવ પાસે કાસોર રોડ પર આવેલી પ્લાયવુડ ફેક્ટરીમાં છેલ્લા 5 વર્ષથી પતિ સાથે કામ કરતા અને ફેક્ટરીના કમ્પાઉન્ડના રૂમમાં રહેતા શારદાબેન પરેશભાઈ બારિયા અને તેમના પતિ રૂમમાં સૂઈ ગયા હતા. ત્યારે રવિવારની વહેલી સવારે 3:15 વાગે શારદાબેનની સાપ કરડતા તેઓનું મોત નીપજ્યું હતું. જેથી ત્રણ માસૂમ બાળકોએ માતાનું છત્ર ગુમાવતા સમગ્ર પંથકમાં અરેરાટી પ્રસરી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં ભાલેજ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે આણંદની જનરલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. આ ઘટનાને લઈને આદિવાસી સમાજના નેતા દેવેન્દ્રભાઈ મેડા અને મહેશભાઈ મેડા સહિત અગ્રણીઓ આણંદની જનરલ હોસ્પિટલમાં દોડી ગયા હતા અને તપાસ કરતા શારદાબેન અને તેમના પતિ પરેશભાઈ છેલ્લા 5 વર્ષથી ફેક્ટરીમાં કામ કરતા હતા. તેમ છતાં ફેક્ટરીના માલિક દ્વારા તેઓની સુરક્ષાને લઈને તેમનો કોઈ પણ પ્રકારનો વીમો લીધો ન હતો, તેમજ સરકારી નીતિ નિયમો અનુસાર કોઈપણ પ્રકારના લાભો આપવામાં ન આવ્યા હોવાનો આક્ષેપો કર્યા હતા. ત્યારબાદ આગેવાનો દ્વારા મૃતક શારદાબેનના પુત્રોને માનવતાના ધોરણે વળતર ચૂકવવા માલિકને રજૂઆત કરી હતી, પરંતુ ફેક્ટરીના માલિકે વળતર ચૂકવવાની ના પાડી દેતા આદિવાસી સમાજ દ્વારા હોસ્પિટલની બહાર "ન્યાય આપો, ન્યાય આપોના સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ આ સમગ્ર ઘટના અંગે આદિવાસી સમાજના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પોલીસ તેમજ ફેક્ટરીના માલિકને ફોન કરી માનવતાના ધોરણે મૃતક મહિલાના બાળકોને મદદ કરવા અનુરોધ કર્યો હતો. આદિવાસી સમાજ દ્વારા જ્યાં સુધી મૃતકના બાળકોને વળતર ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી મહિલાનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરતા સનસનાટી મચી જવા પામી હતી.